હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે નવા એક વિડીયોમાં પાંચમા દાખલામાં, બરાબર? હવે જો અહીંયા શું છે તો ટી સ્ક્વેર માઇનસ પંદર બરાબર જીરો. ટીનો વર્ગ આપેલો છે, અહીંયા માઇનસ પંદર છે તો આ આ બાજુ જતો રહે એટલે શું થઈ જાય? પ્લસ પંદર થઈ જાય. હવે આપણે શું કરવાનું? એનું વર્ગમૂળ કરી નાખવાનું. હવે વર્ગ છે તો આ બાજુ જાય તો વર્ગમૂળ થઈ જાય. હવે વર્ગમૂળ થાય તો શું લખાય? એકવાર પ્લસ અને એકવાર માઇનસ. તો ટી બરાબર પ્લસ રૂટ પંદર અને ટી બરાબર માઇનસ રૂટ પંદર. હવે શું કરીશું? શૂન્યનો સરવાળો. તો શું થશે? રૂટ પંદર માઇનસ રૂટ પંદર બરાબર જીરો અને શૂન્યનો ગુણાકાર તો શું થઈ જશે? માઇનસ રૂટ પંદર ઇન્ટુ પ્લસ રૂટ પંદર બરાબર શું થઈ જશે? માઇનસ પંદર. હવે ટી સ્ક્વેર માઇનસ પંદરને A square A T A T square plus BT plus C સાથે સરખાવતા તો એ બરાબર વન અને બી બરાબર જીરો આવી જશે, જીરો ટી છે એટલે, અને સી બરાબર આવી જશે માઇનસ પંદર. હવે શૂન્યનો સરવાળો એટલે શું લખાય? માઇનસ બી બાય એ. તો જીરો છેદમાં એક એટલે જીરો અને શૂન્યનો ગુણાકાર એટલે શું લખાય? સી બાય એ. તો માઇનસ પંદરના છેદમાં એક બરાબર શું લખાય? માઇનસ પંદર. વિદ્યાર્થી મિત્રો, દાખલો એકદમ ઇઝી જ છે, પણ થોડુંક સમજવાનો ટ્રાય કરવાનો, તો તમારા પરીક્ષા સુધી ભૂલાશે નહીં.